હર હર મહાદેવ, જય સિયારામ. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો શ્રાવણ માસની અંદર ગુજરાતના તમને 9 મંદિરો જે શંકર ભગવાનના છે, જે પૌરાણિક શિવ મંદિર કહેવાય છે અને એની અંદર ત્યાં શિવજી ભગવાન ખુદ નિવાસ કરે છે, એવા 9 મંદિરો તમને જણાવી રહ્યો છું. ગુજરાતની અંદર ભગવાન શિવના મંદિરો તો ઘણા છે, એમાં સોમનાથ મંદિર વિશ્વભરની અંદર ખૂબ જ પ્રખ્યાત છે. શ્રાવણ મહિનો ભગવાન શિવના ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે. આ મહિનો સનાતની હિન્દુઓ માટે સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર મહિનો છે. ભગવાન શિવના ભક્તો શ્રાવણ મહિનાની અંદર દર સોમવારે વ્રત કરે છે અને ભગવાન શિવને ભોલેનાથ, શંકર અથવા વિનાશના દેવ તરીકે પણ ઓળખે. તો જે પ્રખ્યાત મંદિરો છે, પહેલું છે સોમનાથ મંદિર, વેરાવળ. સોમનાથ મંદિર વિશ્વભરમાં ખૂબ જ પ્રખ્યાત છે. આ અરબી સમુદ્રના કિનારે આવેલું છે. આ મંદિર ગુજરાતના સૌથી પ્રસિદ્ધ અને લોકપ્રિય છે. આ મંદિરને મહમૂદ ગઝનવીએ ઘણી વખત નષ્ટ કરીને લૂંટવામાં આવ્યું હતું. જો કે દેશની આઝાદી પછી તેનું પુનર્નિર્માણ પણ થઈ ગયું છે. બીજું છે ભડકેશ્વર મહાદેવ. 5000 વર્ષ પહેલાં એક શિવલિંગ અરબી સમુદ્રમાંથી તણાઈને આવ્યું હતું, જે દ્વારકામાં શ્રી ભડકેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. આ મંદિર દ્વારકાની અંદર જ દ્વારકાધીશના મંદિરથી 2 કિલોમીટરના અંતરે જ છે, જે જૂન જુલાઈ મહિનાની અંદર સમુદ્રનું પાણીથી શિવલિંગનો અભિષેક ખુદ સમુદ્રદેવ કરી રહ્યા છે અને ક્યારેક પૂરું મંદિર પણ સમુદ્રની અંદર સમાઈ જાય છે. આ મંદિર દ્વારકાની પશ્ચિમ દિશામાં અરબી સમુદ્રની એક ટેકરી પર આવેલું છે. શિવરાત્રિ પર આ મંદિરની અંદર ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. ત્રીજું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે દ્વારકાથી 16 કિલોમીટર દૂર ગોમતી અને દ્વારકાના કાંઠે નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વરનો અર્થ સર્પોના ભગવાન છે. ભગવાન શિવના ગળામાં વાસુકી નામનો નાગ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ નાગેશ્વરની પૂજા કરે છે તેનું મન અને આત્મા ઝેરમુક્ત બની જાય છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાન શિવની પૂજા કરી હતી અને તેમને અહીં રુદ્રાભિષેક પણ કર્યો હતો. ચોથું છે ભવનાથ મહાદેવ મંદિર, જુનાગઢ. એકવાર ભગવાન શિવ અને મા પાર્વતી ગિરનારની ટેકરીઓમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમના દિવ્ય વસ્ત્રો વર્તમાન જે મૃગીકુંડ પર પડ્યા હતા. જુનાગઢ નજીક આ ભવનાથ ગામમાં પ્રાચીન હિન્દુ મંદિર આવેલું છે. શિવરાત્રિના દિવસે ગિરનારની લીલી પરિક્રમા અને શ્રાવણ માસ દરમિયાન ભક્તો મંદિરની મુલાકાત. પાંચમું છે કોટેશ્વર મંદિર, કચ્છ.
રાવણને ભગવાન શંકર દ્વારા મહાન આધ્યાત્મિક શક્તિના શિવલિંગના આશીર્વાદ આપવામાં આવ્યા હતા, જે તેમની ધર્મનિષ્ઠાનું ઉદાહરણ હતું. જો કે રાવણની ઉતાવળથી રાવણે આકસ્મિક રીતે કોટેશ્વરમાં શિવલિંગ મૂક્યું, જેના કારણે શિવલિંગના અનેક સ્વરૂપો પ્રગટ થયા. આ સ્થળ કચ્છમાં આવેલું. છઠ્ઠું છે ત્રિનેત્રેશ્વર, જેને આપણે તરણેતર કહેવાય. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ધાંગધ્રાથી 30 કિલોમીટરના અંતરે આવેલું છે. ત્રિનેત્રેશ્વર મંદિર તેના રંગથી અલગ જ છે. આ મંદિરમાં ભાદરવા સુદ પાંચમના રોજ તરણેતર મેળાનું આયોજન કરવામાં આવે છે. તરણેતર મંદિરની અંદર બે શિવલિંગ છે. તરણેતર મંદિરમાં મેળાના દિવસે, એટલે કે પાંચમના દિવસે, ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર પર 52 ગજની વિશાળ ધ્વજા ફરકાવવા. સાતમું છે નિષ્કલંક મહાદેવ, ભાવનગર. નિષ્કલંક મહાદેવ મંદિર સમુદ્રની અંદર મંદિરના નામથી પણ પ્રખ્યાત છે. કુરુક્ષેત્રના યુદ્ધ પછી પાંડવો દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિરમાં પાંચ અલગ અલગ સ્વયંભૂ શિવલિંગ છે. ભરતી વખતે આ મંદિર દરિયામાં ડૂબી જાય છે. આઠમું છે ગળતેશ્વર મંદિર, ડાકોર. ગળતેશ્વર મહાદેવ મંદિર ખેડા જિલ્લાના સરનાલ ગામ પાસે આવેલું છે અને મહી નદીઓના સંગમ પર આવેલું છે. આથી આ મંદિરનું નામ ગળતા નદીના નામ પરથી પડ્યું. આ મંદિર કલા અને સ્થાપત્યમાં સમુદ્ર છે. મંદિરની દિવાલો પર દેવતાઓ, ગંધર્વો, મનુષ્યો, ઋષિઓ અને ઘોડેસવારો, હાથી, રથ, ડોલી અને જન્મથી મૃત્યુ સુધીના માનવ જીવનની ઘટનાઓ કોતરવામાં આવે. નવમું છે ભીમેશ્વર મહાદેવ, ભીમનાથ મહાદેવ, જે અહીંયાથી અમદાવાદથી સારંગપુર હનુમાનજી મંદિરે જતા 40 કિલોમીટર પહેલાં, એટલે કે ધંધુકાથી 40 કિલોમીટર દૂર ભીમનાથ ગામની અંદર આવેલું, જ્યાં પાંડવો વનવાસ દરમિયાન ભીમે શંકર ભગવાનનું શિવલિંગ બનાવ્યું હતું, તેથી તેનું નામ ભીમનાથ પડ્યું છે. હર હર મહાદેવ, જય શ્રી રામ.